ॐ ब्रह्मण्ये नमो नमः।
હાય હાય, મસ્ત લાગે, જોરદાર લાગે તું તો. અરે એટલે જોતો ખરા આ બાજુ આમ.
આ નખું દે આવા આવા ચોય વચમાં ને વચમાં હોય. હા, એ નખું આવા આવા ચોય હમણાં નાસી મન તો આ મારો નહીં કશું ખાવા ચૂલા હળગાવતા આવડતું નહીં ને ચૂલા હળગાવવા હળ્યું નહીં, આ હળ્યું નહીં રાખતા કશું નહીં. ના દારૂ પીવાનો, 24 કલાકના જલસા કરવાના. કોનું ચોહી આવા ગોમડામાં નાસી, મને એ સિટીમાં નાસી હોત તો સારું.
મમ્મી, મને ભૂખ લાગી.
પણ બેટા ભૂખ લાગી, તારા પપ્પાને કે પેટીઓ નહીં ખાવ, શાકભાજી નહીં, આવા ને આવા ખાવા બનાવવાનું અને આખો દાડી પી પીને બેહી રહે જોન તો. જા તાર પપ્પાને બોલતા.
હું આ જિંદગી કંટાળ્યો હું તો.
ગોમના છે ગોરી, તમે દલ લીધું ચોરી. બોલ અલ્યા, એ ખૂન્યા હોય વચ્ચે પથ્થર નાખ્યા મારા ગોરીઓ, મારા દીકરો વચ્ચે ને વચ્ચે નાખો. આવો પોપટભાઈ, આવો તો આવો.
આવો ગંગારામ આવો.
લ્યો, શું કરો છો?
બા બેઠા છીએ.
હા હેડો, લ્યો પીઓ. ઇંગ્લિશ દેશી તો શું મજા આવે. આ રહ્યું, પીઓ.
અલા કંટાળી ગયો હું લે, આ જિંદગીની અંદર બહેરું શેરદું લાવ્યો ને તે યાર.
હા,
ખેતરમાં આવતું નહીં કે ઘરે કશું કામ કરતી નહીં યાર. કંટાળી ગયો હું. એના નામનો ત્રાસ છે બહેરા નામનો યાર.
નહીં મને તો ગામડાનું મળતું કે નહીં શહેરનું મળતું. મારા દિવસ બૈરું નહીં આવતું ખેતરમાં, આમ જઈને મારો કે મારા દિયોરો હોવ
લે હું કરું તાન કે. હા, આ તો હોતા જઈની વાત.
મારવાની જો ઝપટાવાની આમ જોડી જ નાખો આજ તો.
હા હા હા, ખા બોલાવો.
લે છોકરા, તાર બાએ ખાવું બનાવ્યું લે.
ખબર નહીં.
પોપટભાઈ, હા જોજો તમે લુગડા પહેરાય શું પહેરાયું?
હા, અલા ગંગારામ આ શહેરની બહેરી લાવ્યો છે, લુગડા વ્યવસ્થિત પેલા તારા છોકરાને જોજો આ વેહ કરે હીનો.
હવે શું કરો ખબર? હવે શાંતિ લારા લુગડો પહેરાવો ઘેર જઈને અને ખાવાનું કરો જો હેડો.
હા, આજ તો હોતા જઈની વાત. આજ તો એની વાત,
એટલે બે ત્રણ આમ ઠઠાઈ નાખો, આમ તોડી નાખો એના તો તાણ કદી નોમ ના લે.
આજ તો હોકાથી ની તાન. હા હા, હળો ગંગારામ જઈએ તાન.
હારું હેડો, અને કાલ બાલ ભેળા થઈ ગયો હો.
હા હા, ખાવા બાવા કોઈ બનાવ્યું નહીં?
ખાવાનું ચોહી બનાવવા, પૈસા પૈસા હાલતા નહીં ખાવાનું.
તમ લે છોકરા પૈસા આલી નો ગયો છું.
છોકરા કોઈ રૂપિયો નહીં હાલ્યો.
લે લાવજે લે પોઠું લે. ની ગુંડા મોતી નો પૈસ લોહી પીજી આ શેરની જોડી.
મારી નાખી, મારી નાખી,
લે તું હોય ચાલે, તારી હોય તું ચાલે. લે ઓને હોય ચાલે, તું આ શેરની બૈરું લાઈ કંટાળે બોલ્યા. હા મેલ્યા લે, ઓલા ચાક મેલ્યા લે. ના ત્રાસ વાળા નમનો.
પકડીને મારી આજે આપણો મારા દારૂ.
એ મારી નાખ્યો લે. લે મારી નાખ્યો લે. બાપા મારી નાખ્યો લે. લે મારી નાખ્યો, મારી નાખ્યો લે. લે મારી નાખ્યો લે. લે બધા
અલ્યા પોપટભાઈ આવું કરે.
લે આવો ગંગારામ આવો.
અલે રવા દે લે પોપટ, રવા દે બાપી, રવા દો હવે.
લે મારી નાખ્યો લે. આ જો હું કહેતો શેરનું બૈરું જો.
આ તમે ઉપર રહી રહીને તો
લે કંટાળ્યો
ના રવા દો, રવા દે
તમારા ભાઈને બગાડ્યા.
કંટાળ્યો.
લે, રવા દે, તારા બાપને મારે, રવા દે લે, રવા દે.
આ શેરનું બૈરું લઈને કંટાળ્યો હું લ્યા.
આ તમે જ ઉપર રહી રહીને આવા ધંધા કરાવો.
હું થયું? આ લડે જ ચમ પણ તમે લડે જ ચમ,
શેરનું બૈરું લઈને કંટાળ્યો હું નતો કહેતો કે આવું બૈરું ના લવાય.
આ ખાવાનું માગે, ખાવાનું.
લડે જ ચમ પણ તમે
ખાવાની બનાવી.
તે મિલ્યા હતા ને
ભેજા એના ભાઈને ફોન કર, આઈ લઈ જાય.
હાલત કરીએ. ઉભા રહ્યો પોપટભાઈ, શાંતિથી
હું લે શાકભાજી લે.
આ
બે ના
લે
બધા નાટક કરે છે, નાટક
બેજો
શાકભાજી લે તું
કરે છે, પીપીન
ભાવી ભાભી હેડજો,
શાકભાજી છે.
પીપીન નાટક કરી.
બેજો.
મારા ભાઈને બોલાવો ભાઈ, મારે તો બીજું કોઈ નહીં, મારા ભાઈને બોલાવો.
તમારે ભાઈને બોલાવીએ અમે, શાંતિ બેજો. તાણ વળી હેડજો.
કંટાળ્યો હું લે.
પોપટભાઈ શું કરશું, શું કરશું?
બોલો બોલો ગંગારામ. ના બોલાય ના ભાઈને આઈ તેડી જાય. લે કંટાળો, ઓના નામનો ત્રાસ છે લે.
આ પીટો મારી નાખે છે ઉડ્યા ગાયે.
સારું હેડ, ભાઈને ફોન કરું બરોબર.
ફોન કર ના ભાઈને ફોન કર.
આ પીટો મારી નાખે ઉડ્યા ગાયે.
ના બંધારના કદી આઈ હમણાં.
પી પીને આવી ગયો.
હલો ગોડાભાઈ,
હલો,
ગોડાભાઈ બોલ્યા
હા, કે ગામથી બોલો?
બાજરી પરા.
બાજી પેલા કેમ ફોન કરવો પડ્યો?
આ તમારા અબુનને ડખો પડે છે, એ જલ્દી બાજરી પર આવી જો.
હા, શું થયું સાહેબ? તો હા,
ઓવે ને હાન તે પેલો કરી દે, દારૂ પીને આવ્યો ફૂલ.
તે હું ઝઘડો થયો છે?
ઓવે તમે જલ્દી બાજરી પર આવો.
એ હાલ આવું હો.
હારું હો, હારું.
એ હા,
શું થયું લ્યા?
એટલે બોલનો ડખો થયો, ફોન આવ્યો તો ડખો થયો.
હા
હા, એટલે જવું પડશે મારે.
હા, જડો તાર આજે મળીએ પછી.
હા, આવું.
હા.
હા, ઝઘડો થયો છે ને શું થયું છે ખબર? સારું ટેન્શન આવી ગયું છે. એટલે શું થયું હતા?
આવો ગોડાલાલ આવો, બેહો બેહો.
હા
હા
બેહો બેહો.
શું થયું ગયો?
અલ્યા હું થયું નહીં યાર, તમારી બુંદો યાર કંટાળી ગયો યાર.
પણ ના યાર, વાંચતા આવતું તમે કીધું તો યાર, વાંચતા આવતું નહીં ભલા માણસ તમે યાર.
ના ટાઈમસર ખવડાવતી પીવડાવી નહીં, શેતરનું કામ નહીં આવતું, ભાઈ કોમ શીખવાડ્યું જ નહીં કોઈ યાર.
અમારે તો ફોનમાં પણ અમારે ફોન કરવા આવે યાર, દોડી આવવું પડે યાર.
હું ખાઈ જણી છે
તમારે સર શું આવું રોજ હા કર્યા છે તમારે?
તા. હા ભૂસે મારી નાખ્યા લ્યા,
તમે દારૂ પીને રોષા વાળી તમે તો. હા,
ભૂસે મારી નાખ્યા શિકાર.
વાહ, સમજાવો તમારે થોડી બુનના
અને એ તો નહીં વાંચતા આવતું યાર.
પૂછો આ ગંગારામને પૂછો
જો કોઈને વાંચતા જો આવડતું નહીં, તમે ભલા મને લડ લડ કરો.
તો હું જોઈને નાસીએ તાણ.
હું જોઈ શીખવાડ્યું તાણે.
પણ તમને ખબર શીખવાડવું ના પડે તમારે ભલા.
તા હું કરશું બોલો હવે?
શું કહો છો?
હા કરવાનું હોય
શું કહેવાનું હોય? શું થયું બોલો?
આવાનો બેને મારી મારી તોડી નાખ્યા વાને.
અરે ભાઈ, તો મા મા કરો તમે યાર.
પૂછી લો પેલા આ ગંગારામને પૂછો પેલા.
હા
આ જોવા છોકરાને કેટલો મારો હાથ પર લાકડી ચોડી હતી.
હા હા, આ જોજે આ છોકરા મારવાય નાખ્યો.
કોઈ કોમ ધંધો કરતી નહીં, કોઈ ખાવા પીવા ટાઈમ સર હાલતી નહીં, શું કરવા એને પૂછવાની
પણ તમે પી પીને ઓછા વાળી તમે તો. જો
પી પી જવા કોમ ધંધો કર.
મારે તો બીજું કોઈ નહીં જોતું, તલાક આલ લેવી.
સમજાવો સમજાવો. હોવા,
અરે આય તો હમા હમા હેડો તા
અરે હવે હવે હાલો,
આઈ જો હોમાં હોમાં.
તલાક પંચ પંચ ભેગું કરો.
ના તમારા પાંચ માણસ પેલા રૂપિયા લઈ લાવો હેડો.
અરે ગંગારામ હવે સમજાવો અમદા,
રૂપિયા ખર્ચો કરે છે, રૂપિયા લાવો મારા.
મારે છૂટું જ લેવું હોય બોલો.
પણ હવે રાખી જ નહીં.
અરે આલુ જ છે છૂટું, ગંગારામ હવે કહી દો અમને હેડો હવે.
હા ના, હવે રાખી જ નહીં.
સાચી વાત, હેડો છૂટું જ હાલવાનું છે.
ના હવે તો
આઈ જો.
હા, ચાલ, પણ ના ચાલે.
છૂટું જ લેવું છે મારે તો હવે. સમ ના ચાલે ના હવે છૂટું લેવું છે.
ઓય ચપ્પલ, ઓય ચપ્પલ, ઓય ઓય, ના ના, ચપ્પલ, ઓય ચપ્પલ, ઓય ઓય ચપ્પલ નહીં લડવું લ્યા.
એ તગડી મેલો લ્યા, તગડી મેલો લ્યા, તગડી મેલો લ્યા. એ લે ઓને લે તગડી મેલ લ્યા.
અલે ઓય, અલે ચપ્પલ, ઓય, અલે ચપ્પલ.
ઓને લે લુગડા બુગડા ભર્યા લઈ જતી લે ઓને.
અરે તમે શહેરના હો ગોડા ભાઈ, તમે શહેરના હો, તમે આવું કરો હો યાર.
ઓને તગડી મેલ, લુગડા ભર્યા લે લઈ જતી રે.
હા, તમે આવું કરો યાર શહેરના થઈને યાર. શાંતિ બેહો લે. ના ના, એ તો ચપાડીએ તમે છૂટું પાડીએ.
છોડ દે, છોડ દે.
એટલે ભાભી રહેવા દો યાર, તમે ચપ્પો યાર હજી તો.
તમારે કંટાળા હાથ ઉપાડે હોપારી મેલી હોય લઈ જો.
ઓવા ઓય,
ના ના, રાખવું જ નહીં.
અલે ઓય પોપટ ભાઈ, પોપટ, અલે પોપટ યાર, અલે રવા દો યાર, રવા દો, રવા દો, સમજો કે યાર તમે.
અરે માયના જો લે છૂટું જ લેલો, આપડા કોઈ મગજમારી કરવી જ નહીં.
જોતે જ નહીં હવે. આપણે
ભાઈ તગડી મેલા ગંગારામ, તગડી મેલો લે.
હાડો આપણે હાડો. એ લાલા લેતા ઠેલો હેડ.
સારું, જપો જપો થોડું
એ આવજો તાણ હવે રહ્યો. ખોન પીવન જલસા કરો.
હું તફલ્યા કંટાળ્યો હો. આ બહેરા બહેરા લાવશો નહીં, ત્યારે થઈ ગયો બાબા ત્રાસ છે એના નામનો.
જપો,
મિત્રો, અમારો વિડીયો જોયો હોય તો લાઈક કરજો. અને આ વિડીયો રહ્યો કે દારૂ પીવાથી આ પ્રોબ્લેમ થાય છે, સમજી લો કે આ છોકરો છે એના મા બાપનો પ્યાર તૂટી જાય અને એનો ભણતર બગડી જાય અને સમજી લો કે જે આપણી ખુશી હોય એ ખુશી લૂંટવાઈ જાય, બરોબર? પણ આ વિડીયો જોયો તો લાઈક કરજો.
શેર કરજો.
સબસ્ક્રાઇબ કરજો.
અને કોમેન્ટ કરજો.
અરે ઉભા રહો, લે ઉભા રહો. પેલી ઘંટડી વગાડવા ના ભૂલતા હો.
ઓકે.